રાખો ખાલી.
લે તો પકડીને રાખ.
ગણી રાખ, ઊભા કરીને રાખ.
હા,
બરાબર. જોડાણા કેટલા ગ્રુપમાં લિંક શેર કરો.
બરોબર, શેર કરો એક મિનિટ હો.
ગ્રુપમાં પેલે શેર કરો, જોડાવા જોઈએ ને બધા.
શેર કરી લો, હવે લાઈવ હો.
બધે કેટલા જોડાણા જોઈએ?
ઉભા રહો, હવે આવશે.
લાઈક
હેલા હેલા મત કર દે. શું કર્યું? એટલે મળ્યો.
આ હાથ તો નથી મળ્યો આપણો.
હા, બેઠો
પકડા તું બે.
લાવો. શું થયું? હેડવાજી હેડવાજી. હા, બસ એક જણા આયા ભાઈ,
કેટલા જોડાણા?
સીડી સ્પીડ ચલાવ, સ્પીડ ચલાવ.
એક જ હજી આયા.
આ બાપુ બો ગાડો બો બોલા.
બખાડા મત કરો મને, મત કાઢે જ પણ
આ બાજુ
ઊભો કોણ
તો નવું નો શું હોય ને. હા, મત નો કરાય યાર.
સ્પીડ ચલાવ, સ્પીડ ચલાવ.
એના પાસે નથી ડાયા પાસે હાલે બાઈક ગમે તેના બાઈક લઈને ગમે તે લઈ આવ.
નથી જાય પછી ગમે
કે પેલા ટીચર બધા કર લીધા.
વીસ રૂપિયા તો નહીં આવે ગુસ્સે. આ ચાલીસ રૂપિયા કે પૈસે છે ડાયરેક્ટ ચાલીસ રૂપિયા
પણ દે દે રાતા બંધ કરી દે. પણ માર લે દે ના દસ કે વી આલે બધા બરબાદ કરાવ.
ના પાડે તો વાંચો કરાવ તું તો
મારે કોમ ચાલુ હોય તો તારે આનો મોજ પણ
હું તો નથી હાલતો. ના હાલે તો મને મને બસ
થોડું પેન્ડિંગ રાખ, બરાબર બરાબર, પેન્ડિંગ રાખ.
એક મિનિટ, બરાબર. કેટલા જણા છે લાઈવ આવે? એક જ જણ છે આવે તો લાઈવ.
ચાલ છે, એક જ જોડાનો વધો ને હેડો કરો.
તમારે ખાલી પણ વરે તમે પેલા વિડીયો બંધ કરવાનો.
ના ના, વિડીયો ડાયરેક્ટ ઉતારવાનો, ડાયરેક્ટ વિડીયો ઉતાર.
આ રીતે તમે લાઈવમાં હે ને હવે.
ના, સાઈડ વિડીયો ઉતાર.
હા, સાઈડ ઉતારો. હવે પણ આમ આ બાજુ તારે હું ખાસ રાખજે પોતા.
હા, જો હવે ત્રીજા રાઉન્ડની અંદર ઘાણા લાલપુર વચ્ચે મુકાબલો અને ઘરાધણી ને ભાદરા વચ્ચે મુકાબલો છે, બરાબર?
હા,
ત્રીજા રાઉન્ડ નો મુકાબલો છે આ.
રેડી.
આ આ બંનેમાંથી જીત જીતશે એ ચોથો રાઉન્ડ, બરાબર? અને આ બંનેમાં જીતશે એ ચોથો રાઉન્ડ, અને અશાસન ચોથા રાઉન્ડ પહોંચી ગયું છે, બરાબર ને? એટલે આ કુલ ચોથા રાઉન્ડ માટે ત્રણ ટીમો છે. બે આમાંથી જે આવે અને આમાંથી જે આવે એને અશાસન છે જ, બરાબર ને? એટલે આ ત્રણ વચ્ચે હવે ચીઠી કરવાની છે.
પણ ઉપર રાખ.
તો જો કોઈ પણ ટીમ આવશે, જો અશાસન ટીમ આવશે સેમીફાઈનલ આ આવશે ચીઠીમાં, તો એ સેમીફાઈનલમાં જશે. અને ઘાણા લાલપુર આવશે તો એ બંનેમાંથી જે જીતશે એ જશે. અને ઘરાધણી આવશે, ભાદરા આવશે તો આ બંનેમાં જે જીતશે એ જશે, બરાબર ને?
રેડી.
ત્રણ વચ્ચે આ ચીઠી કરવાની છે.
પેલો બતાવો
જુઓ, તમામ ત્રણે ત્રણ ચીઠી એક સરખી છે, કોઈ નિશાન નથી. આ બાજુ જુઓ, કોઈ કોઈમાં કોઈ નિશાન નથી. ત્રણેય ચીઠી સેમ છે, એક જ સરખી છે. જુઓ, કોઈમાં કોઈ નિશાન બીજું નથી. આ લાઈવ ની અંદર હવે એક જ સરખી વાળી છે.
ત્યાં વાળે વાળે.
જુઓ,
સદારામ બાપુની સાક્ષી, હા,
સદારામ બાપુની સાક્ષી કોઈ પણ જાતનો પેલું કર્યા વગર
ખેલ ભાવના સાથે.
તમે જોઈ શકો છો, કોઈ પણ ગેરરીતિ કરવામાં આવતી નથી.
હા, કેટલા જણા જોડોણા?
તમે લાઈવમાં જોઈ શકો છો,
કેટલા જોડોણા? છ જણા રેડી. એની સાઈઝ બધી એક જ રાખ.
ધ્યાનથી જોજો, કોઈ પણ ગેરરીતિ કરવામાં આવતી નથી.
એક જ સાઈડ.
પછી કોઈ પણ ડખા કરવા મુદ્દા ઉપાડવો નહીં.
કોઈ પ્રોબ્લેમ હોય તો કમેન્ટ કરી શકો છો.
હમ
કોઈ પ્રોબ્લેમ હોય તો તમે કમેન્ટ કરી શકો છો. કમેન્ટ
આમાં લાઈવ કર્યું, શું પ્રોબ્લેમ?
સાક્ષ
નોકરી મારવી.
લાવો.
ઓપનિંગ તો નહીં હોય, સેટિંગ પંચિંગ
ચાલશે. જો આ ત્રણે ત્રણ
દેખો ભાઈ.
આજ
સેમ વાળેલી ચિઠ્ઠી છે.
હોય.
ઉલટી ચીમ વળાય છે એક
ઊભી વાળો, ઊભી ઊભી વાળો, બધી ઘટી.
કટિંગ થાય પેલી આડી વાળી એક વાર એમ જ છે,
હમ
ચીઠી એક સમાન રીતે જ ભાઈ વાળવામાં આવે છે.
એક જ સમાન જો
ઊભા વાળો ભાઈ.
આ એક સમાન કરવા માટે જ કર્યું હતું, એટલે એક જ સરખી એક સમાન,
બધી, બરાબર. આ જો ત્રણે એક જ સરખી છે, બરાબર. આ ત્રણ ચિઠ્ઠી છે.
એટલે બરાબર હોય.
રૂમાલ છે, રૂમાલ રૂમાલ
રૂમાલ ખાલી બતાવો હમણાં
વાળો ભાઈ, રૂમાલ બતાવો. વ્હાઈટ હાલ, વ્હાઈટ
વ્હાઈટ રૂમાલ.
ભાઈ, ચાલો ભાઈ, કોરે મોરે બતાડો, બે બંને કોરે ફરી બતાડો.
ના, તમે છે ને આ બાજુ આવો, લાઈવમાં આવો, આ બાજુ આવો. જો આ ત્રણ ચીઠી છે, બરાબર. આ ખાલી બોક્સ છે,
દેખાડો, બોક્સ દેખાડો.
બંધ કર, લાવી લાવો.
બરાબર ને?
ખાલી બોક્સ છે, અંદર કોઈ પણ નથી.
ખાલી આ મિક્સ કરવા માટે જ કરે છે.
ના, બરોબર બરોબર સમજી છે.
તમે બહાર જતા લાઈવમાં બતાવો, બહાર જતા.
જો હવે બધા બહાર જતા, અમે બહાર જતા
ના ના, પેલા ભાઈ લાઈવમાં બતાવો, પેલા બાજુ બતાવો, પેલો ભાઈ બહાર જાય છે, બરાબર ને?
મારા વિડીયો
બહાર બતાવો.
એમને ખબર નથી કોઈ.
હા, બસ ખબર તો દેવો.
કોઈને કોઈ ખબર નથી.
પેલા આવે તર કે પેલો આવે તર અમના અમના કરો.
જો બતાવો, આ આ પેલી બાજુ લાઈવ ચાલુ રાખો.
હવે વિડીયો
જો આ ત્રણ ચીઠી પડી છે, બરાબર ને?
પેલી ત્રણ હતા. હવે પેલી બાજુ બોલો તમે, પેલી બાજુ અંદર આવો ભાઈ.
હવે પેલા ભાઈ આવો બહાર આવો, અંદર અંદર આવો.
આવો બરાબર.
હા
હા, કેમેરો ફેરવો,
મારા હાથમાં કોઈ પણ નથી ભાઈ.
હા, પેલો હાથ બતાડો.
આપણે સમાજની સદારામ બાપુની સાક્ષી ટિકિટ ઉપાડવાની છે. તમે જોઈ શકો છો, બહાર હતો, મને કઈ ખબર જ નથી ટિકિટ વિશે.
મને પણ ખબર નથી કોણ
આપણે તમારી સમક્ષ લાઈવ સામે, અને હું લાઇબ્રેરીનો સ્ટુડન્ટ છું.
આ લાઇબ્રેરીનો છોકરો આપણો કોઈ નહીં.
કોઈ પણ ટીમ અથવા કોઈ પણ ગામ વચ્ચે જે આપણે સેમીફાઇનલ અથવા ફાઇનલનો જે પ્રશ્ન છે એના વચ્ચે હું કોઈ પણ ખાસ દલીલ રાખીશ નહીં. તમે જોઈ શકો છો, મારા મને જે ભગવાન અને જે તમારા કિસ્મતમાં હશે અથવા તો મને જે યોગ્ય લાગશે ટિકિટ ઉપાડીશ.
બતાવો, હા હું કરો લાઈવ
મારા હાથમાં કોઈ પણ નથી ભાઈ. તમે જોઈ શકો છો લાઈવમાં પણ. એક કમેન્ટ કરી દો, કઈ છે? કઈ નથી.
હવે આરું કરું ફર કેમેરો લાવ ફિટ કરી
કેમેરા સમક્ષ, સદારામ બાપુની સમક્ષ આપણે ટિકિટ ઉપાડીએ છીએ ધાનેરા ટુર્નામેન્ટમાં.
એ નજીક કેમેરો લાવો. જો મને હાલો,
હવે એને ના લો ચાલો.
ભરતજીને આપી છે.
જો આઠ
ઘરાધણી વીએસ ભાદરા, જેની જેમાં જે જીતશે સેમીફાઇનલમાં જશે.
ઘરાધણી ને ભાદરા, આમાંથી જે જીતશે એ સેમીફાઇનલમાં જશે, બરાબર? પહેલી ચીઠી આવી છે ઘરાધણી ને ભાદરા,
એક મિનિટ, પેલી બતાવો
ભાદરાની
જે જીતશે એ સેમીફાઇનલમાં
પછી.
સેમીફાઇનલમાં જશે.
જશે. અને
અને
હવે બરો, હવે લાઈવ રાખો બરો.
જુઓ, લાઈવ રાખો. આના પછી આના પછી જુઓ, અસાસણ
અસાસનને એક મેચ રમવી પડશે. જે લાલપુર અને ઘાણા વચ્ચે જે જીતશે એના સામે અસાસનને
ઘાણા સામે, હા, અને
હવે બરો હાલ.
ફરજિયાત એક મેચ રમવી પડશે.
આ છે ઘાણા અને લાલપુર, બરાબર ને?
હા,
આ બંને વચ્ચે જે જીતશે એમને અસાસણ સામે રમવાનું થશે, બરાબર?
ઘાણા
બરોબર, એક મિનિટ.
અને ભાદરા અને ઘરાધણી બંનેમાંથી જે જીતશે એ સેમીફાઇનલમાં જશે, બરાબર?
જે જીત
ઓકે, લાઈવ ચાલુ રાખ, લાઈવ ચાલુ રાખ.
બરો, હવે બે શબ્દ બોલો, બે શબ્દ બોલો તમે કૃષ્ણાજી.
આ ચિઠ્ઠી બાબતે સંપૂર્ણ પારદર્શક રીતે કોઈ પણ જાતની કોઈ પેલું કરવામાં આવ્યું નથી અને બધાને પેલું સચવાઈ રહે અને બધાને કોઈને મનદુખ ન થાય એના માટે જ ચિઠ્ઠી કરાવી છે, અમે સાથે રહીને કરાવી છે.
સરદાર બાબુ
કેમ કે કોઈ પણ ટીમને ડાયરેક્ટ બાય આલીએ તો કોઈ પણ ઇસ્યુ ઉભો થાય કે પેલાને ડાયરેક્ટ બાય આલ્યો, શું આલ્યો, આ તે, એના માટે તમે બધા લાઈવમાં કોઈ પણ જાતનું પેલું કર્યા વગર ચિઠ્ઠી કરી છે. તો હવે અસાસણ અને કાના લાલપુરમાંથી જે જીતશે અને અસાસણ સામે મેચ થશે, બરાબર ને? ભાદરા અને ઘરાધણી વચ્ચે જે જીતશે એ સેમીફાઇનલ થશે, બરાબર?
જય માતાજી, જય સરદાર.
જય માતા જય સરદાર બાપુ.
જય સદારામ બાપુ.
બંધ કરવા.
શું હવે રોમ પર?
ડોમ્બર કે તમારા હું?